મારું નામ કુકડિયા પ્રશીલ મહેન્દ્રભાઈ છે. મારે 10th બોર્ડમાં 99.99 પીઆર આવ્યા છે અને 600માંથી 591 માર્ક આવ્યા છે. મહેનત તો ખૂબ જ હતી, સ્કૂલની મહેનત પણ ખૂબ હતી. સ્કૂલે 6થી 7 કલાક મહેનત કર્યા બાદ ઘરે 3થી 4 કલાકની મહેનત હતી. મારા પિતા એસી રિપેરિંગનું કામ કરે છે અને મારી માતાની 7 વર્ષથી બંને કિડની ફેલ છે અને અત્યારે ડાયાલિસિસ ઉપર છે. મેં અત્યારે 11 12th Dholakia સ્કૂલમાં એ ગ્રુપમાં એડમિશન લીધું છે. મારે જેડબલઈ ક્રેક કરીને આઈઆઈટીમાં જવું છે. પપ્પાને તો ખૂબ સપોર્ટ કરવો છે અને પરિવારને ખૂબ આગળ લઈ જવું છે. આઈઆઈટીમાં જે કોમ્પ્યુટર એન્જિનિયરિંગ અને ત્યારબાદ યુપીએસસી ક્રેક કરીને આઈપીએસ બનવું છે મારે.
મારું નામ મહેન્દ્રભાઈ કુકડિયા છે. બોર્ડ ફર્સ્ટ આવ્યો હોય તો વાલીઓને તો ખુશી હોય જ છે, પણ મારા વાઈફ, મારી દીકરીએ અને ધોળકિયા સ્કૂલના ટીમનો બહુ સપોર્ટ અને મારા દીકરાની મહેનતથી અહીંયા સુધી પહોંચ્યો છે. ખુશીની તો હું વર્ણવી નથી શકતો, પણ એમ કે સારું રિઝલ્ટ લાવ્યો છે અને ભવિષ્યમાં ઉત્તરોત્તર આવું આગળ વધે એવી અપેક્ષા છે. હા, મારે પોતાને એસી રિપેરિંગનો ધંધો છે. હું પોતે આખો દિવસ એસીના રિપેરિંગનું કામ કરું છું. મારી વાઈફની બંને કિડની 8 વર્ષથી ફેલ છે. વીકમાં 3 વાર ડાયાલિસિસ કરાવી છે. મારી દીકરી ઘર સંભાળે છે અને અહીંયા સુધી અમારો પરિવારનો અને સ્કૂલના સાથ સહકારથી અમે અહીંયા પહોંચ્યા છીએ. મારા દીકરાએ અત્યારે ધોળકિયા સ્કૂલમાં જ એ ગ્રુપમાં એડમિશન લીધું છે 11-12 સાયન્સમાં. હવે એની ઈચ્છા એવી છે કે ભાઈ કાં યુપીએસસી કે સારી આઈઆઈટી સુધી પહોંચવાની ગણતરી છે.
sanj samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.